નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો ભીંડાની ખેતીમાં જબરજસ્ત રિઝલ્ટ. જય જવાન જય કિસાન. જબરજસ્ત ભીંડાનો લાગ લાગી ગયો છે, એક નંબરની ક્વોલિટી છે. જુઓ, પાંદડે પાંદડે ભીંડાનો લાગ લાગી ગયો છે. દરેક જગ્યાએ જબરજસ્ત ભીંડાનો એક નંબરનો લાગ લાગેલો છે. જુઓ, શાનદાર રિઝલ્ટ છે. તો આ છે ચોમાસું ભીંડાની ખેતી. જબરજસ્ત ભીંડા લાગી ગયા છે દરેક જગ્યાએ. ઓકે, તો જુઓ, એક નંબરનું ક્વોલિટી, શાઇનિંગ અને ચમક. આ છે ચોમાસું ભીંડાની ખેતી મિત્રો. એકદમ એની ક્વોલિટી, શાઇનિંગ અને ચમક અને શાનદાર એક નંબરનું રિઝલ્ટ છે. જુઓ, ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત લાગ્યું ગયું છે દરેક જગ્યાએ. જુઓ ભીંડાની ક્વોલિટી તો જુઓ, એક number shining quality number 1 અને ગ્રોથ, વિકાસ અને એની ગ્રીનરી તમે દરેક જગ્યાએ જોઈ શકો છો. જુઓ છે, કોઈ પણ જાતનું કંઈ પણ જગ્યાએ રોગ જોવા નહીં મળે તમને. જબરજસ્ત ભીંડાની શાઇનિંગ ક્વોલિટી છે. જુઓ મિત્રો, છે એક નંબરનું રિઝલ્ટ. તો આ છે ભીંડાની ખેતી. જુઓ, જબરજસ્ત ભીંડાનો લાગ લાગી ગયો છે. Okay, thank you so much.